નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 2 વિષય સામાન્ય જ્ઞાન પાઠ 18 સરખામણી તેના વિશે વિસ્તૃત માહિતીથી ભણીશું. તો ચલો તેના માટે સામાન્ય જ્ઞાનની સ્વાપોથી પેન્સિલ અને ઇરેઝર સાથે રાખીને બેસીએ. હવે સામાન્ય જ્ઞાનની સ્વાપોથી ખોલીએ. પાઠ 18 સરખામણી. અહીં આપેલા દરેક પ્રશ્નની સામે આપેલા ઉત્તરોમાંથી સાચા ઉત્તર સામે રાઈટની નિશાની કરો. એમાં પહેલું એક તમને કરીને આપ્યું છે, તો એમાં બે પાર્ટ પાડેલા છે, અ અને બ. તો અમાં તમને પ્રશ્ન છે અને બમાં બે જવાબ આપેલા છે. એમાં જે જવાબ સાચો છે તેમાં રાઈટ કરવાનું છે. તો પેલું છે, બેમાંથી નાનું કયું, નગર કે ગામ? તો ગામ નાનું, એટલે એમાં રાઈટ છે, નગરમાં નથી. બીજું, બેમાંથી મોટું કયું છે? તો કે સરોવર, તળાવ નાનું. ત્રીજું, બેમાંથી ઊંચું કયું છે? તો કે પર્વત. ટેકરી કેવી હોય? તો કે નાની હોય. ચોથું, બેમાંથી તેજસ્વી કયું છે? તો કે સૂર્ય. પાંચમું, બેમાંથી ઊંચું કયું છે? તો કે જીરાફ. ઘોડો કેવો હોય? નીચો હોય. છઠ્ઠું, બેમાંથી કઠણ કયું છે? તો કે લોખંડ. સાતમું, બેમાંથી ઠંડુ કયું છે? ઉનાળો કે શિયાળો? તો કે શિયાળો, ઉનાળામાં તો ગરમી હોય. આઠમું, બેમાંથી વિશાળ કયું છે? મહાસાગર કે સાગર? તો કે મહાસાગર. નવમું, બેમાંથી ઝડપી કયું છે? તો કે ઘોડો. દસમું, બેમાંથી ભારે કયું છે? તો કે પાણી. અગિયારમું, બેમાંથી જૂનું કયું છે? તો કે રેડિયો. બારમું, બેમાંથી બળવાન કયું છે? સિંહ કે સસલું? તો કે સિંહ. તેરમું, બેમાંથી ગળ્યું કયું છે? કેળું કે દાડમ? તો કે કેળું. ચૌદમું, બેમાંથી મોટું કયું છે? હોડી કે વહાણ? તો કે વહાણ. હવે આપણે આગળના વિડીયોમાં પાઠ 19 ભણીશું, ત્યારે આપણે પાછા મળીશું. જય હિન્દ, જય ભારત.